Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભિલોડા ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી.
તારીખ નવમી ઓગસ્ટને uno દ્વારા વિશ્વ આદિવાસી દિવસ જાહેર કરાયો હોય, જેની ઉજવણી માટે ભિલોડા તાલુકાના વિવિધ ગામોના લોકોએ ભેગા થઈ પરંપરાગત સાંસ્કૃતિક કાર્યક્રમો નવી પેઢી પણ સાચવે તેવા ઉદ્દેશ્ય સાથે પરંપરાગત લગ્ન ગીતો, નૃત્યો, વાજિંત્રો વગેરે રજૂ કરવામાં આવ્યા હતા તથા પરંપરાગત રાસ રચેલું જીવન ઉપયોગી ચીજવસ્તુઓનું પ્રદર્શન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆતમાં આદિવાસી એકતા મંચ તરફથી સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું તથા ડોક્ટર રાજન ભગોરાએ આદિવાસી સંસ્કૃતિ વિશે સમજણ આપી તથા સંસ્કૃતિ જાળવવા માટેની સમજણ આપવામાં આવી તથા આદિવાસી સમાજના પ્રશ્નોની પણ છણાવટ કરી હતી. સમગ્ર કાર્યક્રમમાં Kundol મસોતા, ભાણમેરેમાં નિકલ ક્રોમિય ખનન અંગેનો મુદ્દો છવાયો હતો. Kundolના ગામ લોકોએ સૂચક બેનરો સાથે આવી સરકારના સૂચિત પ્રોજેક્ટને સદંતર બંધ કરવા માટે જરૂરી તમામ લડત લડી લેવાની હાકલ કરી હતી. Kundol ગામ વતી સામાજિક કાર્યકર રવિ પાંડોર દ્વારા વર્તમાન પ્રશ્નો તથા કેન્દ્ર સરકારના ખાણ અને ખનીજ વિભાગ બહાર પડાયેલા ટેન્ડર અંગે જણાવતા કહ્યું કે પાંચમી અનુસૂચિત વિસ્તારમાં આવેલ આદિવાસી વિસ્તારમાં આવી કોઈ ખનન પ્રવૃત્તિ કરવી હોય તો ગ્રામસભાની મંજૂરી લેવાની હોય છે, પરંતુ થયેલ જોગવાઈઓ અને અવગણીને આ પ્રોજેક્ટ અંગે જે ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે તેને પાછું ખેંચવાની વાત કરી હતી અને સમગ્ર સમાજની લડાઈ હોય સમાજની આ લડત એકજૂટ થઈ લડવા અંગેની વાત કરી હતી તથા સમગ્ર વિસ્તારને ખતમ કરે તેવો આ પ્રોજેક્ટ પર્યાવરણ, આરોગ્ય તથા સમગ્ર જનજીવનને અસર કરતા આ પ્રોજેક્ટને સદંતર બંધ કરવા અંગે કેન્દ્ર સરકારને ઉદ્દેશીને લખેલ આવેદનપત્ર પણ મામલતદાર ઓફિસે આપવામાં આવ્યું હતું. રિપોર્ટર દીપકભાઈ ડામોર. આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.